Rajkot વૈષ્ણવ સમાજના અગ્રણી અરવિંદભાઈ પાટડિયા. બહુ ચર્ચિત નેટ ઉપર, ઓટીટી ઉપર જે ફિલ્મ ચાલુ જવા જઈ રહી છે એ મહારાજ ફિલ્મ છે. એ આપણા સનાતન ધર્મના ઉપર કઠોરાઘાત સમાન એ ફિલ્મ છે. એ ફિલ્મની અંદર જે રીતે સનાતન ધર્મના ઉપર જે હીન કક્ષાના ચિત્રાંકન અને એની અંદર જે પણ અંદર ચિત્રો અને એની સાથે સંવાદો જે રજૂ કરવામાં આવે એવું અમને જાણવા મળ્યું છે. અને આ ફિલ્મ હિન્દુસ્તાનની પણ એના વિરોધમાં આખા જગતની અંદર ભયંકર વિરોધ થઈ રહ્યો છે. સનાતન ધર્મ પર કઠોરાઘાત કરનારા આવા ફિલ્મના નિર્માતાઓ પર, એના લેખકો પર, એના દર્શકો પર અને બધા ઉપર અમે આજે રાજકોટની અંદર એફઆઈઆર પણ કરી છે અને આજે રાજકોટના કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર વિશાળ સંખ્યામાં અમે બધા જઈ રહ્યા છીએ. રોડ ઉપર રહી અને કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવાના છીએ કે આ ફિલ્મ અમારા સનાતન ધર્મ ઉપર કઠોરાઘાત સમાન છે. એમાં હીન કક્ષાનું જે ચિત્રીકરણ થયું છે એ આ ફિલ્મ ક્યારે પણ રિલીઝ ન થવી જોઈએ.